એમાં કોઈ અધિક નથી કે ખાલી અંશ અધિક છે. સોહી નિજ કરતા કારણ પદ પરમ. આનું કારણ નિજ કરવાનો અંશ છે, એ પરમ પદ છે એના હાથમાં. અને આને કોણ નથી જાણતું? તો કે ચાર વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ નથી જાણતા, ગીતા, રામાયણ, મહાભારત નથી જાણતા. અંશની વાતને આત્માને જાણે છે. પછી કે આ બધા લોકો મુસ્લિમો કુરાનને લઈને વાત કરે છે, એ કુરાન નથી જાણતું. કતેબ એટલે કુરાન, વેદ કતેબ ન જાનત મર્મ, મર્મને નથી જાણતા. મર્મ બહુ ગૂઢ હોય. દૂધની અંદર છુપાયેલું ઘી અને ઘીની અંદર છુપાયેલી આગ, અગ્નિ એ દેખાતો નથી અને છતાંય એમાં હોય છે. એને જાણવું હોય તો મર્મ જાણવો પડે, એમાં કેમ છુપાઈને રહ્યું છે. એમ ઘાટની અંદર આ અંશની જાણ કેવી રીતે આવી છે એને જાણવું હોય તો કે આ મર્મને આજ સુધી કોઈ નથી જાણી શક્યું. પરમગુરુ કહે છે, કલ્પે એકવાર આ મર્મને સમજાવવા માટે હું આ જગતમાં આવું છું.